નમસ્કાર ખેડૂતોને એપ્લિકેશન કરીને લોકેશન સાથે ફોટા પાડવાની શરમ આપી આ વર્તમાન જયારે હું બોલી રહ્યો છું આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાત પરના ખેડૂતોને સરપંચોને મારી નમ્ર અપીલ એ ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતર જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો સરકાર તકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ છો એને બેસવાના છો જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો જ્યાં સુધી તમે બોલતા નહીં ખાવ જ્યાં સુધી તમારો અવાજ નહીં નથી તમારા જેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં ત્રણ તારીખની આંદોલન જે ચાલુ થાય છે મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય ફરી વખત સરપસ્વની વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ વિસ્તાર અધિકારીઓ કલેક્ટરો બધા ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને લોકોને સરકારને પરિવાર અપી કરું છું કે કોઈ રાજ્યની વાત નથી એકવાર ના દેવા માફ કરો હું તમને આવકારવાને સત્કાર કરવા આવીશ ધન્યવાદ